વિશ્વના સૌથી શક્તિશાળી રોકેટ સ્ટારશિપનું 9મું પરીક્ષણ નિષ્ફળ ગયું. સ્ટારશિપ લોન્ચ થયાની લગભગ 20 મિનિટ પછી સ્ટારશિપે એનું નિયંત્રણ ગુમાવ્યું, જેના કારણે પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશતા જ નાશ પામ્યું. સ્ટારશિપ ટેક્સાસના બોકા ચિકાથી લોન્ચ કરવામાં આવ્યો હતો. આ પરીક્ષણમાં પહેલીવાર 7 મ્યા પરીક્ષણમાં વપરાયેલ બૂસ્ટરનો ફરીથી ઉપયોગ કરાયો. સ્ટારશિપ અવકાશયાન અને સુપર હેવી બૂસ્ટરને સામૂહિક રીતે સ્ટારશિપ કહેવામાં આવે છે. આ રોકેટ વિશ્વના સૌથી ધનિક ઉદ્યોગપતિ ઇલોન મસ્કની કંપની સ્પેસએક્સ દ્વારા બનાવવામાં આવ્યું છે. આ વાહનની ઊંચાઈ 403 ફૂટ છે. એ સંપૂર્ણપણે ફરીથી વાપરી શકાય એવું છે. આ પરીક્ષણમાં લોન્ચ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સુરક્ષિત રાખવા માટે બૂસ્ટરને લોન્ચ પેડ પર પાછું લાવવામાં આવ્યું ન હતું. અમેરિકાના અખાતમાં એનું હાર્ડ લેન્ડિંગ થયું હતું. સમગ્ર પરીક્ષણ 1.6 કલાકનું છે. આ પરીક્ષણ પછી ઇલોન મસ્કે કહ્યું, સ્ટારશિપ નિર્ધારિત જહાજ એન્જિન કટઓફ પર પહોંચી ગયું હતું. તેની પાછલી ફ્લાઇટની તુલનામાં ઘણો સુધારો થયો છે. લીકેજના કારણે દરિયાકાંઠાને પુનઃપ્રવેશ તબક્કા દરમિયાન મુખ્ય ટાંકીના દબાણમાં ઘટાડો થયો. હવે આગામી ત્રણ લોન્ચ ખૂબ ઝડપી હશે. લગભગ દર 3-4 અઠવાડિયામાં એક લોન્ચ થશે.